સુપરમાર્કેટ પાસે ક્વાર્ટરમાં મહિલાની હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. ક્વાર્ટરમાં મૈત્રી કરારથી રહેતી મહિલાને ગળે ટૂંપો દઈને હત્યા કરવામાં આવી હતી. ત્યારે મહિલા મૈત્રી કરારથી ક્વાર્ટરમાં રહેતી પોલીસને પણ જે રીતે લિવ ઇન પાર્ટનર સંજય ગોસાઈને હત્યા કરી છે તે અંગે પણ જાણ કરવામાં આવી હતી અને સાથે સાથે જ આ બનાવ અંગે પોલીસને પણ જાણ થતાં હાલ લિવ ઇન પાર્ટનરની શોધખોળ પણ હાથ ધરવામાં આવી હતી.
જો સાહેબ, હું ઘરે હતો, બરાબર, હું તો હતો ઘરે, મને તો તાવ આવે છે, ઘરે હતો. ફોન આવ્યો કે આવું રીતે આ બનાવ બન્યો છે, ઈલાબેનનું મર્ડર થઈ ગયું છે. એટલે એ મારે ભાણેજી થાય ને છોકરાને હાડું વડાવું થાય પાટલા. એટલે પછી હું અહીંયા આવ્યો તો આ કે અંદર તો કંઈ જવા દેતા, અંદર હું બનાવ બન્યો એ ખબર નહીં. અમુક કે સરી મારી દીધી ને અમુક કે ગરોટું પોતી દીધું, એ કાંઈ હજી અંદર કંઈ. આ ચાર મહિનાથી એ નેત્રી કરાર કર્યા હતા, લગ્ન કર્યા હતા, પ્રેમ લગ્ન જેવું. પછી એને અટાણે તો અહીંયા બે મહિનાથી અહીંયા રહેવા આવ્યા હતા ભાડે. એનું નામની તો આખી ખબર કે અટાણે ખબર પડી, નામ મને તો કાંઈ ખબર નહોતી. નામની એક છે કે ભાઈ સંજયભાઈ ગોસ્વામી છે. શું કારણ કર્યું હોય, શું કર્યું હોય એ કાંઈ ખ્યાલ છે નહીં. સંતાનમાં એક છોકરો છે, એ તેર વર્ષનો છોકરો છે. પહેલાં આગલા ઘરનો, એ થોરાળામાં રહેતા.
યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરએમસી ક્વાર્ટર રૈયા રોડ પર એક ઈલાબેન સોલંકી કરીને સ્ત્રી છે, એમની હત્યા કરવામાં આવી છે. આ ઈલાબેન સોલંકી છે એ સંજય ભારતી ગોસાઈ કરીને વ્યક્તિ સાથે મૈત્રી કરારથી આ આરએમસી ક્વાર્ટરમાં રહેતા હતા અને આ સંજય ભારતી દ્વારા જ ઈલાબેનની ઓશિકાથી મૂળું દબાવી અને હત્યા કરવામાં આવી છે. બંને વચ્ચે થોડા ટાઈમથી ખટડાક ચાલતો હતો અને ગઈકાલે વાસણ સાફ કરવાની બાબતે બંનેને ઝઘડો થયો અને જેના કારણે આ સંજય ભારતી છે એણે ઈલાબેનની હત્યા કરેલી છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.